Gujarat સમુદાયના તમામ દર્શકોનું સ્વાગત છે અને હું છું નિરાલી મહેરિયા. તો ગુજરાતમાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. આમ જોવા જઈએ તો આ વરસાદથી સૌથી વધુ નુકસાન વેઠવાનો વારો ખેડૂતોને જ આવે છે. ત્યારે નેતાઓ વિવિધ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે અને મંત્રીઓ પણ વિવિધ જિલ્લાઓની મુલાકાત લઈને સમીક્ષા કરી રહ્યા છે. ત્યારે વ્યવસાયિક ડોક્ટર અને શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાએ હાલમાં જુનાગઢમાં ખેડૂતોની મુલાકાત લીધી હતી. ત્યારે તેઓ એક ખેતરમાં સમીક્ષા કરતી વખતે ગમ બૂટ પહેરીને જમીન પર ઉતર્યા હતા. તેમને પહેરેલો સફેદ પાયજામો ગંદો ન થાય તેની પૂરેપૂરી કાળજી રાખી હતી એમણે. ખેડૂતોને નુકસાન થવું હોય તો થાય, પણ તેમનું સફેદ પાયજામાને નુકસાન ન થાય તેની પૂરેપૂરી ખાતરી રાખવામાં આવી હતી. બીજી બાજુ મંત્રી નરેશ પટેલનો પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તેઓ એક ખેતરમાં પાક સાથે ફોટો પડાવતી વખતે કહેતા જોવા મળી રહ્યા હતા કે આ પાકમાંથી વાસ આવી રહી છે. સ્વાભાવિક છે, એ પાકને નુકસાન થયું છે, તેમાં પાણી ભરાઈ ગયું છે, તો તેમાંથી વાસ આવશે. પણ ફોટો પડાવતી વખતે પણ તમે આવું કહી રહ્યા છો. તમે જેને વાસ કહી રહ્યા છો તેમાં ખેડૂતની આખે આખી જિંદગી ગઈ છે. એક બાજુ ખેડૂતો ચોંધાર આંસુઓએ રડી રહ્યા છે, તેમની પાસે હવે કશું જ બચ્યું નથી, ત્યારે તેઓ તેમણે ચૂંટેલા પ્રતિનિધિઓ પાસેથી એટલી અપેક્ષા તો રાખે જ છે કે તેઓ તેમની તરફ થોડી સંવેદનાઓ રાખશે. પણ તે મંત્રીઓને તો પોતાના સફેદ પાયજામાની ચિંતા છે, તેમને તો પાકમાંથી વાસ આવી રહી છે. સૂત્રો મુજબ માવઠાથી અસરગ્રસ્ત થયેલા વિસ્તારોની સમીક્ષા કરીને મંત્રીઓએ એક રિપોર્ટ તૈયાર કર્યો છે અને બની શકે છે કે આજે સહાય પણ જાહેર કરવામાં આવે, ત્યારે એ સહાય વાસ્તવિક રીતે ગ્રાઉન્ડ પર ખેડૂતોને મળશે એવી અપેક્ષા રાખીએ છીએ. તમે આ મુદ્દે શું વિચારો છો, કમેન્ટ કરી જણાવો અને આવા જ વધુ વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો ગુજરાત સમુદાયને.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.